રાજકોટ ગેમઝોન બનાવના પડઘા ભચાઉમાં પડ્યા. વહિવટી તંત્ર દ્વારા ફાયર સેફ્ટી બાબતે વિવિધ સ્થળોએ ચકાસણી હાથ ધરાઈ. આગ પ્રકરણ બનાવના અનુસંધાને સાવચેતીના ભાગરૂપે ફાયર સેફ્ટી બાબતે અનેક વિસ્તારોમાં વહિવટી તંત્રની ટીમ દ્વારા તપાસ આદરી હતી. ભચાઉમાં હોટેલ, મોલ, ધર્મશાળા, સમાજવાડી સંસ્થાના રહેઠાણો તેમજ દવાખાના, હોસ્પિટલો, ટ્યુશન ક્લાસીસ, વિવિધ શોરૂમ, શોપિંગ સેન્ટર સહિતના ભીડભાડ ધરાવતા સ્થળો પર ચકાસણી કરી નોટિસ પાઠવી હતી. ફાયર સેફ્ટીની ચકાસણી બાબતે કમિટીની રચના કરવામાં આવી હતી, જે સ્થળે અધુરાશ જણાતા પાંચ દિવસનો સમય આપી જાગૃતતા અને માહિતી અપાઈ હતી. ત્યારબાદ માલુમ થશે તો કાયદેસરની કાર્યવાહી કરાશે. જે મિલકતો ટાઉન પ્લાનિંગના દાયરા હેઠળ તથા વીજ જોડાણના નિયમો મુજબ વીજ સેફ્ટીની ચકાસણી તથા ભવિષ્યમાં કોઈ ઘટના ન બને એ બાબતે સાવચેતીના પગલાં લેવામાં આવ્યા હતા. ભચાઉની મુખ્ય બજારમાં કોઈ મોટી ઘટના બને ત્યારે ટ્રાફિક જામની મુખ્ય સમસ્યા રહી છે. આડેધડ પાર્કિંગ થતા વાહનો માથાના દુખાવા સમાન છે. આ કાર્યવાહીમાં ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી, ભચાઉ મામલતદાર અને ભચાઉ નગરપાલિકાના વહીવટદાર chief officer Sanjay Patel, engineer H D ઝાલાના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી કરાઈ હતી. સાથે ભચાઉ વિકાસ સત્તામંડળના જુનિયર ટાઉન પ્લાનર પ્રદીપજી જૈન તેમજ પીજીવીસીએલના ઇજનેર શ્રી ચૌહાણ અને પોલીસ વિભાગના પીએસઆઈ તરાર તેમજ ફાયર વિભાગના પ્રવીણભાઈ દાફડા, નિકુંજ ઓઝા સહિતની ટીમ હાજર તપાસ તેમજ કાર્યવાહી હાથ ધરી હતી. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ, કચ્છ.
રાજકોટમાં જે બનાવ બન્યો ત્યારબાદ સરકારશ્રીની જે સૂચના મળી છે તે અન્વયે ભચાઉ શહેરમાં ફાયર સેફ્ટી અંગેની નિયમાનુસારની જે છે અ, કમિટી બનાવી અને તે કમિટીના સભ્યો સાથે આજે અ, શહેરમાં દિવસમાં પચીસથી વધુ અ, જે મુલાકાતીઓ એક સાથે આવતા હોય એવી જગ્યાઓની મુલાકાત લઈ અને આવા જે વેપારિક સ- સંસ્થાઓ હોય, પછી હોસ્પિટલો હોય અથવા શૈક્ષણિક સંસ્થાઓ હોય, દરેકની મુલાકાત લઈ રૂબરૂ તેઓને સૂચના આપી ફાયર બાબતની જે વ્યવસ્થા કરવાની થાય છે તેમના માટે સમજણ આપી દિવસ પાંચની મુદત આપેલી છે. તેમાં તેઓએ આ સુવિધા ઉપલબ્ધ કરાવવાની રહેશે. સાથે સાથે પીજીવીસીએલ, પોલીસ, અ, ભચાઉ ઓથોરિટી અને અ, વહીવટીતંત્ર મામલતદાર સાહેબના તરફથી પણ તમામ સ્ટાફ સાથે આ મુલાકાત લઈ રૂબરૂ અને અ, તેઓને જે પણ કાંઈ વ્યવસ્થા ખૂટતી હોય તે પૂરી કરવા માટે સમજૂત કરવામાં આવેલ છે અને ખાસ કર- તેઓને અ, અનુરોધ કરવામાં આવેલો છે કે દિવસ પાંચમાં આ બાબતે અ, ફરજિયાત અ, પૂર્ણ કરી દે.